એની માને આજ મોડું થઈ ગયું ને સાહેબ ખારા થવાના છે. એની માને આ કૂતરું મને કા ભૂહે હે? અને એને એવો શું રોગ થઈ ગયો? મારું દીકરું આમ તો જો કેમ કરે છે. ઓય, એની માને આ બાજુ દાવે લાય ભાગવા દે ગાય ગા.
આ ધીરુ સાહેબ, આ જમાદાર હજી નો આયા, મારું દીકરું બહુ મોડું કર્યું આજ હો.
હા હો, આજ તો મોડું થઈ ગયું.
અરે અરે, હવે આવતા નથી ને ઓલો કેસ પતાવે કેમ જાવું? આ કીનો ફોન હારે ને હારે આયો? કમિશનર સાહેબનો. હા બોલો ને. હે નો હોય? હા કાંઈ વાંધો ને, સારું હાલો. અરે બાપ રે બાપ.
કા સાહેબ, શું થયું?
અરે તમારો ડો કમિશનર સાહેબનો ફોન હતો કે ચીનમાંથી એક વાયરસ વાળું કૂતરું ગરી ગયું ભારતમાં અને ગુજરાતમાં કેટલાયને કરડી ગયું અને વાયરસ થઈ જાય મોટો જબર. હવે કીધું છે કે આખા ગામમાં બધાને કહેવા જવાનું છે કે હખણા રહી ગયો, આ તમારું ડો કરડી જાય છે ને તો વાયરસ થઈ જાય છે. હાલો ફટાફટ કી આવી આપણે, હાલો બેહો ગાડીમાં. અરે બાપ રે બાપ, આવાય કૂતરા પાકતા છે.
કોક બચાવો એની મને આ કૂતરું તો જો. હૈડી હૈડી ને મને કોક બચાવો, આ કૂતરું તો મારી વાંહે પડી ગયું છે.
ઉતરો જમાદાર ઉતરો. અરે બાપ રે, આ ગામના કઈ તો દેવી. એ હાંભરો ગામના હાંભરો, ફટાફટ અહીંયા આવી આવો, જરૂરી વાત કરવી તમારી હારે. આ હુતા લાગ્યા ગામના બધાય. આવે હે કોઈ? એ હાંભરો ગામના હાંભરો, જલ્દી અહીંયા આવી આવો.
હા આવ્યા સાહેબ.
આવે હે ને?
હા આવી ગયા.
અરે રે, બધા આવી આયા?
હા સાહેબ, હું લાડ્યું નાખો, હું થયું?
એ તમને એક જરૂરી વાત કરવાની છે, કાન ખોલીને સાંભળો.
હા, આખું ગામ તો વી આવ્યું.
આમ જો, ચીનમાંથી એક વાયરસ વાળું કૂતરું ભારતમાં ગરી ગયું છે અને ગુજરાતમાં કેટલાય કરડ્યું. તમારો ડોહો ભયાનક વાયરસ છે, માણા મરી જાય છે. હા
અરે બાપ રે, વાયરસ વાળું કૂતરું માણસ કરડે એટલે માણસ મરી જાય.
મરી જાય. અને આમ જો, તમારે બધાને ધ્યાન રાખવાની છે કે કૂતરું કરડે નહીં. અને કૂતરું તમારું ડોહ તમારા ગામમાં જ છે. હા, બીવોમાં ખોટા બીવોમાં તમ તારે મારી હારે રહ્યો, આપણે બધાય થઈને કૂતરું પકડી લઈશું.
અરે બાપ રે. હા હા, ઈ બરોબર.
બરોબર? હાલો આપણે કૂતરું પકડવા જવું છે.
હાલો હાલો.
જમાદાર મારો દંડો લઈ લ્યો અંદરથી. હાલો.
ધ્યાન રાખજો.
હાલો હાલો સાહેબ, ઉતાવળ રાખો, આપણે વાયરસ વાળા કૂતરાને ગોતવો જોઈએ છે.
હા હા, ગોતી જ લેવું છે.
એ સાહેબ, તમારો હવલદાર તો અહીંયા આટા મારે છે.
એટલે હાચી વાત, આને હું તમારો ડોહો આખા ગામમાં ગોતી ગોતીને થાક્યો અને મજો અહીંયા આટા મારે. એટલે અહીંયા શું કરે તું હવારનો? એટલે તમારો ડોહો આ કર્યો, આ કર્યો, આ કર્યો. આ મારા જમાદારને છટકાવી ગયું કૂતરું તમારું ડોહલું વાયરસ વાળું.
હે
હા, શેટારી ગયો. ઓય આ કર્યો, દોયડું નાખો જમાદાર, પકડો આને. એટલે જાવને એકાદો સમજો, હરખી રીતે પકડી લે. એટલે આમ હરખું રે ને, પકડ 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 પકડ. સમજો, એને છે ને આમ તું જાવા દે ઓલી પોલીસ ચોકી, ત્યાં પાંજરામાં પૂરતી ગયા. અમે ઓલું કૂતરું પકડી લઈ.
હા, વાંધો નહીં.
જો આબુ થાય.
હે સાહેબ, વાયરસ વાળું કૂતરું કરડે એટલે આવું થાય?
હા, જો કેમ કરે છે. શેઠાઈ હેડી. હા, મારો જમાદાર બિચારો 12 કલાક પછી મરી જાય છે.
હે?
આ જીને કૂતરું કરડે ને એ 12 કલાક પછી પૂરું.
અરે બાપ રે!
બીજાને કરડે ને એ પેલા કૂતરા પકડવા. હાલો
હાલો હાલો
હાલો હાલો, ગાય ગા હાલો. એ કૂતરાને મૂકવાનું નથી થતું. તમારો ડો કેટલા માણસ મારીને ખાય ને. મારું દીકરું બહુ ભયાનક છે એ તો હો.
હાલો હાલો સાહેબ.
અરે રે, શું કરવું? હે, આજ લાગે તમારું ડો.
ઓય બાપા!
આમ જોવો તો કેમ કરે છે. શેટારી ગયો, બધા શેટારી ગયો. એ આ મારું દીકરું એમ હાથમાં આવે એવું નથી હો. આનું કઈક કરવું પડે હવે. શું કરવું?
એ સાહેબ, જાઓ ને, તમે પકડી લ્યો ને.
નાયર્યા બાપા ના, તારો ડો સడ్ડી બડ્ડી તોડ નાખે એવું.
હે?
ઊભો રે, આનું કાંઈ ન કરાય. અને આમ જો ગામના સાંભળી લ્યો, અહીંયા કોઈ આવતા નહીં. હવે મારે આખી ટીમ બોલાવવી પડશે અને પછી આને પકડવું છે. આ એકલા અત્યારે મેળ ન આવે હો ભાઈ.
તો સાહેબ, અમારું શું થાય છે?
તમારો ડો ભાગો.